Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો બુધવાર. ઈસુ માનવજાતની અનેક શારીરિક અને માનસિક વ્યાધિઓનો અંત લાવે છે. શૈતાન માનવને વ્યાધિગ્રસ્ત કરે છે. ઈસુ માનવને વ્યાધિમુક્ત કરે છે. ઈસુનું આવવું એટલે શૈતાનનું ભાગવું. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 29થી 39.
પછી સભાગૃહમાંથી નીકળીને તેઓ યાકોબ અને યોહાનને લઈને સિમોન અને આંદ્રિયાને ઘેર ગયા. સિમોનની સાસુ તાવથી પથારીવશ હતી અને તરત જ લોકોએ ઈસુને તેની વાત કરી. ઈસુએ પાસે આવીને તેને હાથ પકડીને બેઠી કરી એટલે તેનો તાવ ઉતરી ગયો અને તે તેમની સેવા કરવા લાગી. તે દિવસે સાંજે સૂર્યાસ્ત થયા પછી લોકો જે કોઈ માંદા અને અપદૂતગ્રસ્ત હતા તે બધાને ઈસુની આગળ લઈ આવ્યા અને આખું શહેર બારણે ઉભરાયું. ઈસુએ ઘણાના જાત જાતના રોગ મટાડ્યા અને ઘણા અપદૂતો પણ કાઢ્યા, પણ તેમણે અપદૂતોને બોલવા ન દીધું, કારણ ઈસુ કોણ છે એની તેમને ખબર હતી. બીજે દિવસે પરોઢિયે હજી અંધારું હતું ત્યાં જ ઈસુ ઉઠીને બહાર ચાલ્યા ગયા અને એકાંત જગ્યાએ જઈને પ્રાર્થના કરવા લાગ્યા. પણ સિમોન અને તેના સાથીઓ તેમને શોધવા નીકળી પડ્યા અને મળ્યા એટલે તેઓએ તેમને કહ્યું,
બધા આપને શોધે છે.
ઈસુએ કહ્યું,
ચાલો આપણે બીજે જઈએ, બાજુના ગામડામાં જઈએ. મારે ત્યાં પણ શુભ સંદેશની ઘોષણા કરવાની છે. હું એટલા માટે જ આવ્યો છું.
અને તેઓ આખા ગાલિલના પ્રદેશમાં યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ કરતા અને અપદૂતો કાઢતા ફરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ વિશ્રામવારે સભાગૃહમાં પ્રાર્થનામાં સહભાગી થઈને અને સભાગૃહમાં હાજર એક અપદૂતગ્રસ્તનો વળગાડ ઉતારીને સિમોનની સાસુને ઘેર આવે છે. સિમોનની સાસુ પથારીવશ છે, તેને તાવ આવ્યો છે. ઈસુ સિમોનની સાસુનો હાથ પકડે છે અને તેનો તાવ ઉતરી જાય છે. ઈસુના સ્પર્શમાં કેટલું બધું સામર્થ્ય છે.
ઈસુ અશુદ્ધ આત્માને ભગાડે છે અને તાવને ઉતારે છે. એનો અર્થ એ થયો કે ઈસુ મન અને તનને સ્વાસ્થ્ય બક્ષનાર છે. અશુદ્ધ આત્માના કિસ્સામાં અશુદ્ધ આત્મા જ એલફેલ બોલતો હતો. સિમોનની સાસુના કિસ્સામાં અન્યોએ ઈસુને જાણ કરી. આમ બંને કિસ્સામાં જરૂરિયાતમંદ તો ઈસુને રૂબરૂ વિનંતી કરતા નથી. તે જ પ્રમાણે સૂર્યાસ્ત થયે કફરનહૂમના વાસીઓ બીમારોને ઈસુ પાસે લઈ આવ્યા ત્યારે જરૂરિયાતમંદ ઈસુને વિનંતી કરતા નથી, છતાં ઈસુ દરેકને તેની જરૂરિયાત મુજબ આપે છે. ત્યાં એવું કોઈ જરૂરિયાતમંદ નથી જેની જરૂરિયાત પૂરી ના થઈ હોય. આ પરથી આપણને જાણવા મળે છે કે આપણે માંગણી કરીએ કે ના કરીએ, આપણી જરૂરિયાત ઈસુ જાણે જ છે. આપણામાં કહેવત છે, માગ્યા વિના મા પણ ના પીરસે. ઈસુ તો માગ્યા વગર પીરસે છે. ઈસુને આપણા પર અઢળક પ્રેમ છે તે સત્યનો આ પુરાવો. ઈસુ જો અશુદ્ધ આત્માઓને બોલવા નથી દેતા તો ઈસુ કફરનહૂમના વાસીઓને ઈસુ કફરનહૂમમાં સ્થાયી થઈ જાય એવી સૂચનાને પણ સ્વીકારતા નથી. અશુદ્ધ આત્માઓ ઈસુને ઓળખે છે, કારણ તેઓને ઈસુની હાજરી માત્રથી ભાગવું પડે છે. કફરનહૂમવાસીઓ ઈસુ ચમત્કારો કરે છે માટે એમને રોકવા પ્રયત્ન કરે છે, પણ આ ઈસુની સાચી ઓળખ નથી. અશુદ્ધ આત્માઓને ઈસુની સાચી ઓળખ છે, પણ ઓળખ વ્યક્ત કરવાનો હેતુ શુદ્ધ નથી. કફરનહૂમવાસીઓનો હેતુ શુદ્ધ છે, પણ તેઓની ઈસુ વિશેની ઓળખ સાચી નથી, એટલે ઈસુ તેઓ વચ્ચે ન રહી શકે. તે લોકોની ઈસુ વિશેની સાચી ઓળખ ઈસુની ગેરહાજરીમાં ઈસુના ચમત્કારો પર મનન કરતાં કરતાં થતી જશે. ઈસુ પ્રવૃત્તિમય દિવસને આરંભે થોડી નિવૃત્તિની પળો ગાળે છે. આ નિવૃત્તિની પળો એટલે પ્રાર્થનાની પળો. આ પ્રાર્થનાની પળોમાં ઈસુએ પ્રભુ પિતાને જરૂર પૂછ્યું જ હશે કે ઈસુને કફરનહૂમમાં ખૂબ માન મળી રહ્યું છે, તો શું ઈસુએ ત્યાં સ્થાયી થવું જોઈએ? પ્રભુ પિતાએ સ્પષ્ટ ના પાડી હશે. ઈસુ આખી માનવજાત માટે આવ્યા છે, એક નાનકડા કફરનહૂમ માટે જ નહીં. ઈસુ કફરનહૂમ અવારનવાર આવશે, પણ શુભ સંદેશ પ્રચારક તરીકે. આજે ઈસુ મારા હૃદય મંદિરમાં કાયમી મહેમાન તરીકે આવે છે અને સર્વ માનવો પાસે પણ જાય જ છે.
તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. તારી પ્રતિમાના દર્શન કરતા, તારી પ્રતિમાના દર્શન કરતા નૈયા મેં પાર ઉતારી. તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી.
જીવન કેરી આ નૈયામાં કેટલાય તોફાનો આવે. જીવન કેરી આ નૈયામાં કેટલાય તોફાનો આવે. ઈસુ કેવળ એક નામ જ લેતા, ઈસુ કેવળ એક નામ જ લેતા શાંતિ સગડે થાય. તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી.